કેમ છો દોસ્તો, તમે મજામાં છો? આપણા દેશી બ્લોગમાં આજે આપણે જવાના છે કાઠિયાવાડ. તમને એમનો બ્લોગ દેખાડશું. આજે બસ આવે તો આ બેસી જઈએ હમણાં. આજે જઈએ છે, તમને આગળ બ્લોગ દેખાડતા રહીશું. આ છે મારા કુશ, આ છે જીતુ ને આ પાસે યુવરાજ. તમને આગળ બ્લોગ દેખાડતા રહીશું, બન્યા રહેજો મારા બ્લોગમાં. અમે બેસી જશે બસમાં, મેં ને યુવરાજ. આ બધા છે, આ બધા બેસી જશે. હવે અમે જવા હળવદ. આપણે કઈ હોટલ આવ્યા કંઈ ખબર નહીં કઈ જગ્યા પર છે. કંઈ ખોડિયાર હોટલ એવું કંઈક લખેલું છે. આ બાજુ આ હોટલ છે, આ મંદિર છે. ડાયરેક્ટ આપણે બીજી હોટલે આવી જશે નાસ્તો પાણી. આપણે આવી જશે હોટલે. આ છે હોટલ. આ બસ આપણી લાલ કલરની ઊભી છે. આપણે આવી જશે હળવદ. હળવદ હા ઉતરી જઈએ આપણે બધા. આ છે યુવરાજ. દોસ્તો, આપણે ફરવા આવી જશે હળવદ. આ હળવદ ફરવા આવ્યા છે ટાઈમ પાસ કરવા. પછી જવાનું છે આપણે ઓટાળા ટંકારા. પછી તમને આગળ બ્લોગમાં તમે બન્યા રહેજો. એક બસ આવી છે, કઈ છે? આ ભુજ બાજુ જાય છે તે છે. બીજી આ બસમાં આપણે બેસવાનું છે. દોસ્તો, આપણે નાસ્તો પાણી કરી લીધું છે, નાઈ કાઢ્યું છે ને આ બેસા છે દાડમ ખાવા. ચાલો, ખાવું હોય તો તમે આવી જાઓ. બ્લોગ.